શ્રી સુરતી મોઢ વણિક સાર્વજનિક ટ્રસ્ટ દ્વારા અડાજણ પાલ વિસ્તારમાં કેઆરજે ડાયગ્નોસ્ટિક અને હેલ્થ કેર સેન્ટરનો શુભારંભ આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના હસ્તે થયું, જેની અંદર જાહેર જનતા માટે તમામ સુવિધાઓ અદ્યતન ટેકનોલોજીની સાથે રેડિયોલોજી ડિપાર્ટમેન્ટ ખુલ્લું મુકાયું.
આરોગ્ય અને શિક્ષણની અંદર સેવાભાવ તો સમાવેલો છે અને આ સેવાભાવ સાથે સુરત મોઢ વણિક સમાજ દ્વારા પહેલાં પણ આ ચાલતું હતું, પરંતુ મોટા આસ્પેક્ટથી અને મોટા વિઝનથી તમામે તમામ રોગોની ઓપીડી અને ઓપીડી બિલકુલ સસ્તા ભાવે, એમઆરઆઈ થઈ જાય, સીટી સ્કેન થાય, યુરોલોજીમાં ડાયાલિસિસનો વિષય છે કે ડે કેર ડે કેર માટે જેટલી જરૂર પડે એ તમામે તમામ સ્પેશિયાલિટી, સુપર સ્પેશિયાલિટી અહીંયા જ મળે અને કેવળ સો રૂપિયામાં એ પ્રકારની સગવડ ઊભી કરી છે. અને માનો કે ટર્શરી કેરમાં એના આગળ જવું પડે તો એ બાકીની બીજી હોસ્પિટલો સાથે અહીંના પેશન્ટોને ઓછા દરે, રાહત દરે સારવાર મળી રહે એ રીતે બે ત્રણ હોસ્પિટલો સાથે એમઓયુ પણ કર્યા છે. કેવળ ને કેવળ સેવા ભાવનાથી આટલું મોટું સરસ મજાનું બિલ્ડિંગ, સારી ફેસિલિટી, સારી સગવડ મોઢ વણિક સમાજ સુરત દ્વારા જે થયું છે, મને લાગે છે કે ખૂબ સારી વ્યવસ્થા છે અને આશા રાખીએ કે ભવિષ્યમાં અહીંયા પથારીઓની પણ સગવડ કરે.
હું સીએ ધર્મેશ તમાકુવાળા, આ સંસ્થાના સહ ખજાનચી તરીકે, ખરેખર આજે અમારા માટે ખૂબ જ આનંદનો દિવસ છે, કારણ અત્યાર સુધી અમે સંસ્થા આ સંસ્થા શરૂ કરીને આજે સેકન્ડ ફેઝમાં જે અમારે બાકી હતું આપવાનું, સુરત શહેરને સંપૂર્ણ સાધન, લેટેસ્ટ મશીનરીથી સુસજ્જ, ટેકનિકલ રીતે ખૂબ જ કોમ્પિટન્ટ એવું અમે મશીન આજે રેડિયોલોજી ડિપાર્ટમેન્ટ સુરતના ચરણે ધરી રહ્યા છે. જે રેડિયોલોજી ડિપાર્ટમેન્ટમાં M R I, C T scan, sonography, X-ray તેમજ અન્ય ઇકો, ટીએમટી જેવી ને મેમોગ્રાફીની મશીનરી પણ અમે આજથી શરૂઆત સેવા આપવાની શરૂઆત કરી. તે સુરત માટે ખરેખર એક એવું સેન્ટર અમે આપ્યાનો આજે અમને આનંદ છે કે આવનારા સમયમાં સુરતની જનતાને જે તબીબી ક્ષેત્રે ખૂબ જ કોસ્ટલી થઈ છે, તે કોસ્ટલી અફેર્સમાંથી થોડી રાહત રહેશે ને આજે અમે કહી શકીએ કે અમે સમ જે નિદાન માટેની જે જે જેટલી વસ્તુ છે તે સંપૂર્ણ રીતે સુરતની જનતા સમક્ષ અમે રજૂ કરી રહ્યા છે. સંપૂર્ણ સેવા અહીંથી મળી શકશે એક જ છત્ર હેઠળ.
આજે કોના હસ્તે આજે ઉદ્ઘાટન?
આજે ગુજરાત રાજ્યના આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશ પટેલના હાથે આજે અમે ખરેખર ધન્ય થઈને રેડિયોલોજી ડિપાર્ટમેન્ટનું ઉદ્ઘાટન કર્યું છે. સાથે જ અતિથિ વિશેષમાં સાંસદ શ્રી મુકેશભાઈ દલાલ, ઉપરાંત પૂર્વ સાંસદ કેબિનેટ મંત્રી દર્શનાબેન જરદોશ, છાંયડોના પ્રમુખ શ્રી ભરતભાઈ શાહ સાહેબ તેમજ સુરત પીપલ્સ કોઓપરેટિવ બેંકના ચેરમેન અમિતભાઈ ગજ્જર પણ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત અમારી સંસ્થાના તમામ ટ્રસ્ટીઓ અને મોટી સંખ્યામાં અમારા આજુબાજુના અને અમારા આમંત્રણને માન આપીને પધારેલ તમામનું અમે હાર્દિક અભિવાદન કરીએ છીએ.